તથા રામનવમીના તહેવાર અન્વયે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સેક્ટર વન સાહેબ શ્રી વાબાંગ જમીન સાહેબ ઝોન વન શ્રી અનંતકુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ ઝોન વન વિસ્તારના એ ડિવિઝન હસ્તકના કાપોદરા સરથરાણા તથા લશ્કરણા પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યોની એક આયોજન કરવામાં આવેલ જેમાં સમાજના લોકોને અપીલ કરવામાં આવેલ છે કે આગામી જે તહેવારો છે એ શાંતિમય રીતે ઉજવાય અને એ અનુસંધાને જે કંઈ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવાનું હતું અને તેઓ તરફથી જે પણ કંઈ સૂચનો હતા તેઓ સાંભ તેઓની સૂચનો સાંભળી અને તેઓનું નિરાકરણ કરવામાં આવેલ છે અને તમામને આગામી તહેવાર માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે ઝાની તેમજ આગામી રામનવમીના તહેવાર અનુસંધાને સુરત શહેરના બી ડિવિઝન વિસ્તાર કે જેમાં વરાછા પૂણા અને સારોલી પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની આજરોજ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન અને સૂચના મુજબ તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર સરના ગાઈડન્સમાં ડીસીપી જ્હોન સરના નેતૃત્વમાં એક શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવેલ હતું તેમાં વરાછા પૂણા અને સારોલી પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોએ હાજર રહી અને પોતાના સુઝાવ રજૂ કરેલ છે તેમજ કોમી એકલાસ અને બંધુત્વની ભાવનાથી સુરત શહેરમાં તમામ તહેવારોની ઉજવણી થતી હોય છે એ જ પ્રકારે આ વખતે પણ એકબીજા સાથે હળીમળી અને તહેવારો ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવશે તેવી શાંતિ સમિતિના સભ્યો તરફથી ખાતરી આપવામાં આવી હતી અને આ સિવાયના તેમના સજેશનો રજૂ કરેલા અને આ તહેવારો અનુસંધાને સુરત શહેર પોલીસ તરફથી શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે અને આ રીતે શાંતિ સમિતિની કાર્યવાહી કરવામાં આવેલ હતી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ